રાજ્યપાલ Acharya Devvratજીએ પાલનપુર ખાતે આવેલા બનાસ ડેરીના વિવિધ આધુનિક પ્લાન્ટ્સ અને ઉત્પાદન એકમોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તથા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલે બનાસ ડેરીના અદ્યતન ચીઝ પ્લાન્ટ, પનીર પ્લાન્ટ, દૂધ પ્રક્રિયા એકમો તેમજ મૂલ્યવર્ધિત ઉત્પાદનોના યુનિટ્સનું નિરીક્ષણ કર્યું હતું. ડેરીના અધિકારીઓએ ઉત્પાદન પ્રક્રિયા, ગુણવત્તા નિયંત્રણની વ્યવસ્થા, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ અને પશુપાલકોને મળતા આર્થિક લાભ અંગે રાજ્યપાલને વિગતવાર માહિતી આપી હતી. રાજ્યપાલ Acharya Devvratજીએ Banas Dairy દ્વારા સહકારી ક્ષેત્રમાં કરવામાં આવેલા નોંધપાત્ર કાર્યોની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે Banas Dairy પશુપાલકોની આવક વધારવા અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. સહકારના માધ્યમથી ખેડૂતો અને પશુપાલકોને આત્મનિર્ભર બનાવવામાં બનાસ ડેરીનું યોગદાન પ્રશંસનીય છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે Banas Dairy બનાસકાંઠા જિલ્લાના આર્થિક વિકાસનો મજબૂત આધારસ્તંભ છે. ડેરીના સતત વિકાસથી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને રોજગાર અને સ્થિર આવક મળી રહી છે, જેના કારણે સમગ્ર વિસ્તારની સમૃદ્ધિમાં વધારો થયો છે. રાજ્યપાલ Acharya Devvratજીએ બાદરપુરા સ્થિત ફૂડ કોમ્પ્લેક્સની પણ મુલાકાત લીધી હતી.